નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. 5 કાળા મરીનો આ ઉપાય કરી નાખજો, ધનવાન બની જશો. મિત્રો, આજના વિડીયોમાં આપણે એ જણાવવાના છીએ કે માત્ર શનિવારની રાત્રે 5 કાળા મરીનો આ જગ્યા ઉપર ફેંકી દેવાના છે અને તમારે કાળા મરીનો આ ઉપાય કરી નાખવાનો છે. તમારા જીવનના તમામ દુઃખો દૂર થઈ જશે, તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. માત્ર તમારે આ ઉપાય કરી લેવાનો છે. જો ધન સંબંધની સમસ્યા હોય તો પણ દૂર થઈ જાય છે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ધનની વર્ષા થશે અને શનિદેવ મહારાજ તમારા તેમના આશીર્વાદ તમને આપે છે. તમારા જીવનની તમામ સમસ્યાઓમાંથી તમને રાહત મળે છે અને તમારા જીવનમાંથી તમામ દુઃખોને દૂર કરી શકો છો. મિત્રો, જો તમારા જીવનમાં હંમેશા પરેશાનીઓ રહેતી હોય, જો તમારા જીવનમાં હંમેશા કોઈને કોઈ દોષ રહેતો હોય તો તમારે આ ઉપાયને જરૂર કરી લેવાનો છે. કાળા મરીનો આ ઉપાય છે, જે ઉપાય આપણા ધર્મશાસ્ત્રમાં જણાવવામાં આવ્યો છે અને આપણા જ્યોતિષશાસ્ત્રમાં પણ આ ઉપાય જણાવવામાં આવ્યો છે. તે માટે તમારે આ ઉપાયને જરૂર કરી લેવો જોઈએ. તમારા જીવનની સમસ્યાઓ દૂર થઈ જશે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે કાળા મરીને શનિ ગ્રહને કારક વસ્તુ છે. જો તમને શનિ દોષ છે અને તમારા જીવનમાં શનિની સડાસાતી છે, શનિદેવ તમારા ઉપર પ્રસન્ન નથી થતા અથવા તો તમારા જીવનમાં શનિ દોષ છે, શનિને લગતી કોઈ પણ સમસ્યાઓ હોય તો માત્ર આ કાળા મરીનો ઉપાય કરીને તમામ સમસ્યા દૂર કરી દે છે. આની સાથે જ જો તમે શનિદોષથી પરેશાન છો, તમારા જીવનમાં તમારા ઘરમાં વાસ્તુદોષ છે, કોઈ પણ બીમારી તમારા ઘરમાંથી બહાર જવાનું નામ નથી લઈ રહી, તમારા જીવનમાં ધન નથી ટકતું, તમને લગાતાર ધનની હાનિ થઈ રહી છે અને તમે તમારા જીવનમાં જોઈ રહ્યા હશો કે તમારો વ્યાપાર એકદમ ચોપટ થઈ ગયો છે. મિત્રો, માની લ્યો કે તમારા જીવનમાં જો શનિગ્રહ સારો નથી ચાલી રહ્યો તો કાળા મરીને તે શનિગ્રહના કારક હોય છે. જો તમે શનિવારના દિવસે આ તમામ સમસ્યાઓને દૂર કરવા માટે કાળા મરીનો ઉપાય કરી લીધો તો માની લ્યો કે તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. નાનામાં નાની સમસ્યાઓ પણ દૂર થઈ જશે. જો તમારા જીવનમાં ગ્રહ સંબંધિત દોષ હોય, ગ્રહ દોષ હોય તો તે પણ દૂર થઈ જશે. માત્ર તમારે આ ઉપાય કરી લેવાનો છે. એ પણ શનિવારની રાત્રે ઉપાય કરવામાં આવતો હોય. મિત્રો, આ સત્ય છે કે મહેનત વગર ફળ કમાવવું અથવા તો ધન કમાવવું શક્ય જ નથી. જો તમે મહેનત કર્યા વગર કોઈ પણ કાર્ય કરવાની ઈચ્છા ધરાવતા હોય અથવા તો વધારે પૈસા કમાવવાની ઈચ્છા ધરાવતા હોય, સફળતા મેળવવાની ઈચ્છા ધરાવતા હોય, તો તમારી તે ઈચ્છાઓ પૂર્ણ નથી થતી. તે માટે તમારે અવશ્ય મહેનત કરવી જોઈએ. પરંતુ ઘણા લોકો મહેનત કરે છે, દિવસ રાત મહેનત કરે છે, છતાં પણ તેમના જીવનમાં ગ્રહદોષ હોય, કુંડળી દોષ હોય, વાસ્તુ દોષ હોય વગેરે જેવા દોષો હોય અથવા તો કોઈની ખરાબ નજર હોય તેમના પર, તો તેને દૂર કરવા માટે તેમણે આવા ઉપાય જરૂર કરવા જોઈએ. આ ઉપાય કરીને તે તેમની તમામ સમસ્યાઓને દૂર કરી શકે છે અને તેઓ મહેનત કરે છે તેટલા પ્રમાણમાં તેમને ફળ પ્રાપ્ત થાય છે અને તેમનું મહેનતનું ફળ તેમને યોગ્ય રીતે પ્રાપ્ત થાય છે. આવા લોકોને અચાનક જ તે ધનની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જો તમે પણ તમારા જીવનમાં પોઝિટિવ ઉર્જા જોવા માંગો છો, તો તમે તમારા જીવનમાં આ પ્રકારના બદલાવ જોવા માંગો છો, તો માત્ર તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. આ વિડીયોમાં હું તમને જે કાળા મરીનો ઉપાય જણાવવાની છું, જે શનિવારની રાત્રે કરવામાં આવે છે, તે ઉપાયને તમારે કરી નાખવાનો છે. તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને જો તમે આ તમામ વસ્તુઓ મેળવવા માંગો છો તો તે તમારી ઈચ્છાઓ પણ પૂર્ણ થઈ જશે. તે માટે તમારે માત્ર આ વિડીયોને અંત સુધી જોવો પડશે. તમે જોશો કે શનિદેવ મહારાજ આશીર્વાદથી તમારા જીવનમાં કેવી રીતે સુખ, સમૃદ્ધિ, ધન, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, ધ્યાન રાખજો કે કાળા મરીનો ઉપાય શનિવારના દિવસે જ કરવામાં આવે તો તે ઉપાય ક્યારેય ખાલી નથી જતો. અને આની સાથે જો તમે કાળા મરીનો આ ઉપાય કરો છો તો તમારા જીવનમાં તમે ભાગ્યનો સાથ મેળવી શકો છો. તમારા જીવનમાં બંધ કિસ્મતના તાળા તમે ખોલી શકો છો. મિત્રો, જો તમારા જીવનમાં કોઈ પરેશાનીઓ હોય, કોઈ પણ સમસ્યાઓ હોય, બધી જ વસ્તુઓનું નિવારણ માત્ર શનિદેવ પાસે જ મળે છે. કેમ કે શનિદેવજીના હાથમાં તમારા શનિગ્રહનું નિયંત્રણ હોય છે. શનિગ્રહ તે ઉગ્ર ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, જે વ્યક્તિના જીવનમાં શનિગ્રહ મજબૂત ન હોય, એટલે કે નબળો હોય, તે વ્યક્તિ કેટલી પણ મહેનત કરી લે, કોઈ પણ વસ્તુ અજમાવી લે અથવા તો કોઈ પણ વસ્તુ કરે તો પણ તેના જીવનમાં કંઈ પ્રાપ્ત નથી કરી શકતો, સફળતા સુધી નથી પહોંચી શકતો અને તે ક્યારેય આગળ નથી વધી શકતો.
આની સાથે તેના વિરુદ્ધમાં જે વ્યક્તિનો શનિ ગ્રહ મજબૂત હોય છે તે વ્યક્તિ કોઈ ખરાબ નિર્ણય પણ લઈ લે અથવા તો ખોટા નિર્ણય પણ લે તો પણ તેને નિર્ણય ખાલી નથી જતો, જરૂરથી તેને સફળતા આપે છે, તેને લાભ પાવે છે. આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ લોકોને શનિદેવજીના આશીર્વાદ મળી જાય, શનિદેવજીની કૃપા મળી જાય, તે વ્યક્તિને ધન દોલતથી માલામાલ બનતા કોઈ રોકી નથી શકતું. પરંતુ આના વિરુદ્ધમાં કોઈ પણ વ્યક્તિ ઉપર શનિદેવજીની ખરાબ દ્રષ્ટિ પડી જાય છે, તેમના આશીર્વાદ આ લોકો ઉપર ન વરસાવે તો તે વ્યક્તિ ગમે તેટલો અમીર હોય, ગમે એટલો કરોડપતિ હોય તો તે પણ ગરીબ બની જાય છે. જો તેમના નિર્ણયો સારા લેવાતા હોય તો પણ નિર્ણયો સરખા નથી લેવાતા, ક્યાંય તેને શનિ ગ્રહની કમજોરીનો અનુભવ થાય છે. મિત્રો, માની લો કે તમે તમારા જીવનમાં કોઈ પણ એવું કાર્ય કરી લીધું છે અથવા તો કોઈ પણ એવી વસ્તુ કરી છે કે જેને કારણે શનિદેવજી તમારાથી નારાજ થઈ ગયા હોય, તો તમારા જીવનમાં શનિની સડાસાતી આવી શકે છે અથવા તો તમારા ઉપર કોઈ પણ શનિદોષ આવી શકે છે. તો તેના ઉપાય માટે તમે વિડીયોમાં દર્શાવેલા કાળા મરીનો ઉપાય કરવાનો છે. એ માટે મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઈક કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયો શેર કરી દેજો. જે લોકો શનિદેવ મહારાજને માને છે તેઓ કમેન્ટ બોક્સમાં જરૂરથી જય શનિ મહારાજ લખી દેજો. તો ચાલો વિડીયોને આગળ વધારીએ. મિત્રો, અમે તમને કાળા મરીના એવા કેટલાય ઉપાયો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે ઉપાયોને કરીને તમે તમારા જીવનમાં એક નવા સકારાત્મક વિચાર જોઈ શકશો અથવા તો સકારાત્મક વાતાવરણ તમારી આજુબાજુમાં તમે જોઈ શકો છો. માત્ર તમારે આ ઉપાયો કરી લેવાના છે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે જો તમે આ ઉપાયને નિયમિત પ્રમાણે નથી કરતા, સરખા સમયે નથી કરતા, તો આ ઉપાયો તમને લાભ નથી આપી શકતા અને આ ઉપાયો તમારા ખાલી જતા રહે છે. અને તમારે આ ઉપાયને નિયમ પ્રમાણે કરવા જોઈએ અને સાથે સમય પ્રમાણે પણ કરવા જોઈએ. સાચા સમયે અને યોગ્ય ક્રિયા પ્રમાણે કરવાના છે તો તમને તે શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. એ માટે તમે ધ્યાનથી સાંભળજો કે કયા કયા એવા ઉપાયો હું તમને જણાવવાની છું. શનિના કયા મુહૂર્ત ઉપર તમારે આ ઉપાય કરવાના છે આ જાણકારી જણાવવાની છું. એ પહેલાં અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખી દેજો.
તો ચાલો હું તમને તેવા કેટલાય આસાન અને સરળ ઉપાય જણાવી દઉં, જે ઉપાય કરીને તમારા જીવનમાંથી તમે ગરીબીને દૂર કરી શકો છો. તેમાંથી પહેલા ઉપાય છે તમારા જીવનમાંથી કષ્ટો અને પરેશાનીઓને દૂર કરવાનો ઉપાય. મિત્રો, માની લો કે તમે કોઈ પણ ઉધાર લીધું હતું અને બીજી બાજુ તમારા જીવનમાં પૈસા ન આવી રહ્યા હોય, કોઈ પણ આવક ન આવી રહી હોય, તો તમે પરેશાન થઈ રહ્યા હશો. અને જો તમે આર્થિક કષ્ટોથી પરેશાન છો, જો તમારા જીવનમાંથી આર્થિક સમસ્યાઓને દૂર કરવા માંગો છો, તો તમારા જીવનમાંથી તમે ધન સંબંધિત સમસ્યાને દૂર કરવા માંગો છો, જો તમે પૈસા મેળવવા માંગો છો, તો તમારે આ ઉપાય કરવો જોઈએ. મિત્રો, જો માનવામાં જીવનમાં આર્થિક કષ્ટો કેવી રીતે આવે છે, કેમ કે માનવનો શનિ ગ્રહ ખૂબ જ કમજોર થઈ જાય છે. મિત્રો, તમે એવું ઈચ્છતા હોય કે શનિદેવજીના આશીર્વાદથી તમારા જીવનમાંથી તમે આર્થિક સંકટોને દૂર કરવા માંગો છો, તો આ ઉપાયને તમારે 3 શનિવાર સુધી કરવાનો છે. મિત્રો, માત્ર તમારે આ ઉપાયને 3 શનિવાર જ કરવાનો છે. ત્યારબાદ તમે જોશો કે શનિદેવ મહારાજના આશીર્વાદ તમને કેવી રીતે મળી રહ્યા છે. તમારા આર્થિક તમામ કષ્ટો દૂર થઈ જશે. તમારે આ ઉપાય કરવા માટે શનિવારના દિવસની પસંદગી કરવાની છે. શનિવારે તમારે સાંજના સમયે કોઈ પણ શનિદેવ મહારાજના મંદિરે જવાનું છે. ત્યારબાદ તમારે ત્યાં જઈને સૌપ્રથમ તો માટીનો દીવો અથવા તો પિત્તળનો દીવો લેવાનો છે. ત્યારબાદ તમારે સરસવનું તેલ લઈને ત્યાં જવાનું છે. તમારે તે દીવા સળગાવવાનો છે. ત્યારબાદ તમારે તે દીપકને પૂર્વ દિશા તરફ સળગાવવાનો છે, એટલે કે તમારે પૂર્વ દિશા તરફ તે દીવાને કરવાનો છે. પછી તમારે શનિદેવ મહારાજની સામે ઊભું રહેવાનું છે. ત્યાં ઊભા ઊભા 11 વાર શનિ ચાલીસાનો પાઠ કરવાનો છે. જ્યારે 11 શનિ ચાલીસાનો પાઠ પૂરો કરો છો ત્યારે તમારે 3 કાળા મરી લઈને તે સળગતો દીવો હોય તેમાં તમારે મૂકી દેવાના છે. મિત્રો, આ ઉપાય તમે 3 શનિવાર લગાતાર કરી લ્યો તો જો તમારા ઉપર કોઈ પણ શનિ ગ્રહને લઈને કે કોઈ પણ સમસ્યાઓ હતી, કોઈ પણ આર્થિક સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જશે. શનિની સડાસાતથી પણ દૂર થઈ જશે. શનિ ગ્રહ દોષ હોય, કોઈ પણ દોષ હોય તો તે દોષ પણ દૂર થઈ જશે. તમારે માત્ર આ ઉપાય લગાતાર 3 શનિવાર સુધી કરતો રહેવાનો છે. શનિદેવ મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરવાના છે. શનિદેવ મહારાજની કૃપા પ્રાપ્ત કરવાની છે. મિત્રો, તમે કોઈ પણ આર્થિક કષ્ટોથી પરેશાન હોય તો આ આર્થિક કષ્ટોથી તમને મુક્તિ મળી જશે. આની સાથે કેટલાય લોકોના જીવનમાં પૈસા સંબંધિત સમસ્યા રહેતી હોય ઘરમાં પૈસા ન ટકતા હોય તો તેવા લોકો પણ આ મેં જે તમને ઉપાય જણાવ્યો એક મહા ઉપાય છે, તે લોકો પણ આ ઉપાયને કરી શકે છે. જે લોકોના ઘરમાં પૈસા ન ટકતા હોય તો તેવા લોકો પણ આ ઉપાયને કરી શકે છે અને આ ઉપાય એકદમ સરળ અને ખૂબ જ લાભદાયક બને છે. મિત્રો, આ ઉપાય પ્રાચીન સમયથી ચાલ્યો આવે છે. પ્રાચીન સમયના લોકો પણ આ ઉપાય કરતા હતા. માત્ર શનિદેવજીના આશીર્વાદ મેળવવા, તમારા જીવનમાંથી આર્થિક કષ્ટો દૂર કરવા અને જો તમારા જીવનમાં કોઈ પણ શનિને લગતા દોષ હોય, ગ્રહદોષ હોય, શનિની સડાસાતી હોય તો તે પણ દૂર કરવા માટે તમે આ ઉપાયને કરી શકો છો. આપણા પહેલાંના લોકો પણ આ ઉપાય કરતા હતા અને આ ઉપાય કરવાથી તમને ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટ બોક્સમાં જય મા મોગલ જરૂરથી લખી દેજો.